બનાસકાંઠાના થરા ગામે બે દિવસ પહેલા બનેલી અપહરણ ઘટના મામલો. સોનાનું બિસ્કીટ સસ્તા ભાવે આપવાનું કહી પાંચ લાખની રકમ સાથે એક શખ્સનું કરાયું હતું અપહરણ. થરાના ભાવેશભાઈ રબારીને પાંચ લાખ રૂપિયામાં સસ્તા ભાવે સોનાનું બિસ્કીટ આપવાનું કહી કર્યું હતું અપહરણ. પાંચ શખ્સોએ સ્વિફ્ટ ગાડીમાં આવી પાંચ લાખ રૂપિયા ભરેલી બેગ સાથે ભાવેશ રબારીનું કર્યું હતું અપહરણ. રસ્તામાં જઈ રૂપિયા ભરેલી બેગ લઈ ભાવેશ રબારીને નીચે ઉતારી પાંચ શખ્સો થયા હતા ફરાર. ભાવેશ રબારીએ થરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા. રોકડ રકમ ચાર લાખ સત્તાણું હજાર, સ્વિફ્ટ ગાડી, મોબાઈલ મળી કુલ કિંમત નવ લાખ પંદર હજારના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. આરોપી કિરણજી અમરતજી જાતે કાઠી ઠાકોર, રહે ચામુંડાવાસ, પાલનપુર. પાર્થ શૈલેષભાઈ જાતે વાઘેલા દરજી, ઉંમર સત્યાવીસ વર્ષ, ધંધો રેડીમેડ કપડા વેપાર, રહે અમદાવાદ. અર્જુનસિંહ રણજીતસિંહ જાતે ઝાલા, ઉંમર પાંત્રીસ વર્ષ, ધંધો પત્રકાર, રહે વિવેકાનગર સેક્ટર ચાર ક. પૃથ્વીરાજ ઘનશ્યામભાઈ જાતે મસાણી દરબાર, ઉંમર પચીસ વર્ષ, ધંધો રેડીમેડ કપડા વેપાર, રહે અમદાવાદ. વિકાસકુમાર મહેશભાઈ જાતે મકવાણા, રહે પાલનપુર.
તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ થરા વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ રબારીને કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા સોનું સસ્તામાં આપવાની લાલચ દેખાડી અને તેમની સાથે એક ચીટિંગ કરવામાં આવે છે કે જેમાં આ તારીખના રોજ રાત્રે એમને એક પાંચ લાખ રૂપિયાનું બિસ્કીટ આપવાનું કહી અને તેમને અજાણી જગ્યાએ બોલાવવામાં આવે છે, જ્યાં આ પાંચ જેટલા આરોપીઓએ તેમને સ્વિફ્ટ ગાડીમાં બેસાડી અને રાધનપુર તરફ ભગાડી જાય છે, જે તેમની પાસેથી પૈસા લઈ અને ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવે છે અને એ લોકો નાસી છૂટે છે. ત્યારબાદ ફરિયાદી ડરી જતા થોડા દિવસો બાદ પોલીસનો કોન્ટેક્ટ કરવામાં આવે છે. અમારા થરા પોલીસ સ્ટેશનના લોકલ પીઆઈના ધ્યાનમાં આવતા તુરંત આ વસ્તુની કોગ્નિઝન્સ લઈ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ પાંચે પાંચ આરોપીને પકડી પાડવામાં આવે છે. આ ઉપરાંત તેમની પાસેથી જે પાંચ લાખ રૂપિયા અને આ ઉપરાંત જે સ્વિફ્ટ ગાડી હતી એમ કરીને કુલ નવ લાખ પંદર હજારનો તમામે તમામ મુદ્દામાલ જે છે એ પણ રિકવરી કરવા દેવામાં આવે છે. જે આરોપીઓ આની અંદર સામેલ હતા તે કિરણભાઈ અમૃતભાઈ ઠાકોર જે મુખ્ય આરોપી છે, તેનું રહેવાનું જે છે એ પહેલાં થરા હતું ને હાલમાં અમદાવાદ મુકામે રહે છે. એ સિવાય પાર્થ શૈલેષભાઈ વાઘેલા, અર્જુનસિંહ ઝાલા, પૃથ્વીરાજ મસાણી એ લોકો બી અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ મહેશભાઈ મકવાણા કે જેઓ અહીંયા પાલનપુર રહે છે. આ પાંચેય ઈસમોએ ભેગા થઈ અને આ ઘટનાને અંજામ આપેલો હતો.
સર, આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
જે બિલકુલ, આમાંથી જે ત્રણ આરોપીઓ છે તેના વિરુદ્ધ આની પહેલાં પણ ગુના રજીસ્ટર થયેલા છે, જેમાં કિરણભાઈ જે ઠાકોર છે તેના ઉપર આની પહેલાં ચાર જેટલા ગુના, અર્જુનસિંહ ઉપર એક ગુનો અને વિકાસ ઉપર આની પહેલાં ચાર જેટલા ગુના નોંધાયેલા છે.
Okay sir.